રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર અયોધ્યા સર્કલ પાસે જો તમે tenement શોધી રહ્યા હોય તો તમારા માટે એક સુંદર મજાનો પ્રોજેક્ટ લઈને આવીએ છીએ. તો ચાલો આ પ્રોજેક્ટની માહિતી જાણીએ. અહીં તમને ઇઠોતેર વાર અને અઠ્યાસી વારના બંગલોસ મળી જવાના છે, જેમાં જોઈ શકો છો બાર ફૂટનું ફ્રન્ટ આવી જાય છે અને સાઠ ફૂટની ઊંડાઈ આવી જાય છે.
ફળિયામાં પણ તમને ચારસો પચીસ ફૂટનો બોર અને ત્રણ હજાર લીટરનો ટાંકો, ત્યારબાદ વોશિંગ એરિયા અને ફળિયામાં પણ જો તમને મીટર બોક્સ રેડી કરીને જ આપે છે હો.
સેફ્ટી ડોર સાથે મેન ડોર આપવામાં આવે છે. જોઈ શકો છો સેફ્ટી ડોરની મજબૂતાઈ. ચાલો હવે આપણે આગળ વધીએ. જોઈ શકો છો વિશાળ લિવિંગ એરિયા તમને આ બંગલોમાં મળી જવાનો છે અને આ બંગલોની ખાસ વાત છે કે સેમી ફર્નિચર સાથે તમને આ બંગલો મળી જવાનો છે. જોઈ શકો છો ટીવી યુનિટ પણ રેડી કરીને આપે છે બિલ્ડર અને સાથે સાથે કિચનમાં પણ ફર્નિચર તમને આપવામાં આવે છે. જોઈ શકો છો બધા ખાના, કિચનની સામે પણ તમને સ્ટોરેજ માટેનું ફર્નિચર રેડી કરીને આપવામાં આવે છે અને સાથે સાથે તમને જોઈ શકો છો પીઓપી, લાઇટિંગ અને કલર સાથે બંગલો તમને કમ્પ્લીટ મળી જવાનો છે.
પાર્ટીશન કરીને જ આપે છે. ત્યારબાદ આપણે કિચન એરિયામાં જોઈએ તો વ્હાઇટ ગ્રેનાઇટ પ્લેટફોર્મ મળી જશે અને મોટી સિંક સાથે હો. અને જો છત સુધીની ટાઇલ્સ, ચીમનીના પોઈન્ટ, આરોના પોઈન્ટ. અને ચાલો હવે તમને ફર્સ્ટ બેડરૂમની મુલાકાત કરાવું. ફર્સ્ટ બેડરૂમ પણ વિશાળ છે, તેમાં પણ પીઓપી લાઇટિંગ, અટેચ વોશરૂમ અને ત્યારબાદ વિશાળ વોશિંગ એરિયા આપેલો છે.
ચાલો હવે આપણે ઉપર ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ. આપ જોઈ શકો છો પંદર એમએમ વિટ્રીફાઈડ ફૂલ બોડીની ટાઇલ્સના ટપ્પા તમને મળી જાય છે, સ્ટીલની રેલિંગ મળી જાય છે. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. ફર્સ્ટ ફ્લોર ઉપર બંને બાજુ જોઈ શકો છો બેડરૂમ આવી જાય છે. અહીં તમને મંદિર માટેની સ્પેસ અથવા સ્ટડી માટેની સ્પેસ તમને મળી જાય છે. તો ચાલો હવે માસ્ટર બેડરૂમમાં જઈએ. આપ જોઈ શકો છો વિશાળ માસ્ટર બેડરૂમ જે પીઓપી, લાઇટિંગ અને કલર સાથે કમ્પ્લીટ છે. અને આ બેડરૂમની ખાસ વાત છે મોટી સિટિંગ બાલ્કની. જોઈ શકો છો અહીં ફેમિલી સાથે તમે સિટિંગ બાલ્કનીમાં બેસી શકો છો અને હવા ઉજાસની મજા માણી શકો છો. અને આપ જોઈ શકો છો કે આ બેડરૂમમાં તમને અટેચડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે, જેમાં છત સુધીની ટાઇલ્સ લગાડેલી આપેલી છે.
થર્ડ બેડરૂમ પણ વિશાળ છે, તેમાં પણ પીઓપી લાઇટિંગ સાથે અને પૂરા બંગલોમાં જો સેફ્ટી ગ્રીલ અને મચ્છરજાળી સાથે આપેલી છે. ત્યારબાદ જો અટેચ વોશરૂમ આપેલો છે, છત સુધીની ટાઇલ્સ.
સીડી રૂમમાં આવી ગયા છીએ, જ્યાં પણ તમને સ્ટોરેજ સ્પેસ મળી જાય છે. બંને બાજુ ટેરેસ આવી જશે. ચાલો આપણે ટેરેસ ઉપર જઈએ. આપ જોઈ શકો છો બધું પાઇપિંગ તમને બહારની સાઈડ આપેલું છે, જેથી કોઈ લીકેજનો પ્રશ્ન રહેતો નથી અને એસ્ટલનું પાઇપ ફિટિંગ આપેલું છે. ઉપર એક હજાર લીટરની વોટર ટેન્ક આપેલી છે. અહીંથી તમને લોકેશનની વાત કરું તો આપ જોઈ શકો છો દોઢસો ફૂટ રિંગ રોડ અયોધ્યા ચોક આવેલો છે અને આપણે જોઈ શકો છો ઓસ્કાર સ્કાય પાર્ક આવેલું છે અને બે સિટીનું બેસ્ટ લોકેશન છે દોઢસો ફૂટ રિંગ રોડ ટચ. રૂબરૂ સાઇટની વિઝિટ કરશો ત્યારે તમને સાઇટ ઉપર મળી જશે લલિતભાઈ વાડોલિયા અને દિલીપભાઈ કુકડિયા. લલિતભાઈ, સાઇટ વિઝિટ કરવા માટે એડ્રેસ તો જણાવો
અયોધ્યા સર્કલ પાસે, એકસો પચાસ ફૂટ રિંગ રોડ, યાગરાજનગર, હોલી રિડીમર સ્કૂલ પાસે.
અને અમારા દર્શક મિત્રોને તમારા મોબાઈલ નંબર તો જણાવો.
અઠ્ઠાણું બે બેતાલીસ ચિમ્મોતેર સાત સત્તાણું.
દિલીપભાઈ કુકડિયા, અઠ્ઠાણું બસો પિસ્તાલીસ ત્રેસઠ આઠ એકતાલીસ.
તો સાગર, તને આ બંગલોનું કામકાજ કેવું લાગ્યું?
હા મારા વાલા દર્શક મિત્રો, આ બિલ્ડર જો સેમી ફર્નિશ કરીને આપે છે, અત્યારે કોઈ આપતું નથી, તો વહેલી જ તકે પહોંચી જાઓ.
અને આવા જ રાજકોટની property ના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, આવજો.